માનીશ કે એમણે રેલવે મંત્રાલય દ્વારા રોજનું ૭ લાખ લીટર દૂધ રોરો ફેરીમાં જે પ્રમાણે હોય છે એ જ પ્રમાણે ટેન્કર રેલવેના ઉપર ચડી જાય અને ડાયરેક્ટ દિલ્હી સુધી પહોંચી જાય એ પ્રમાણેની સુવિધા રેલવે મંત્રાલયે બનાસકાંઠાના ખેડૂતો, પશુપાલકો માટે આપી છે. એ માટે હું હૃદયથી આભાર માનું છું. અમે રેલવેથી એક આખી ટેન્કર તો ભરીને જઈએ છીએ, પરંતુ સાથે સાથે હવે એક આખી રેલ જે જાય છે એ તો અમારી વ્યવસ્થા હતી, પરંતુ હવે રોરો ફેરીથી ટેન્કર ડાયરેક્ટ જે રોડ ઉપર જતા હતા એ ટેન્કરો હવે ડાયરેક્ટ સીધા રેલવેના માધ્યમથી ઉપર પહોંચી જશે. આ એક કોચ છે, ડ્રાઈવરો માટે છે, સ્લીપિંગ કોચ, એના ઉપર ડ્રાઈવર અહીં રહેશે અને બાકી બધા ટેન્કર ડાયરેક્ટ રેલવે ઉપર ચડી જશે અને ત્યાંથી પછી છેક પ્લાન્ટ સુધી પહોંચાડવાનું કામ કરીશું.
સાહેબ, રોડ માર્ગે જતા હતા ત્યારે કેટલો સમય થતો હતો અને હવે જ્યારે ટેન્કર રેલવે દ્વારા જઈ રહ્યા છે ત્યારે કેટલા સમયની બચત થાય છે?
લગભગ ૫૦% જેટલો ટાઈમ થશે, ૧૫ કલાક કરતાં વધારાનો ટાઈમ બચશે, જેથી અમારું ટેમ્પરેચર પણ મેન્ટેન થશે, ક્વોલિટી ઓફ મિલ્ક પણ વધારે સારું રહેશે અને ખર્ચ પણ મોટા પ્રમાણમાં બચશે. દેશનું હુંડિયામણ પણ ઘણું બચશે, ડીઝલનો ખર્ચ પણ બચશે અને એન્વાયરમેન્ટને જે નુકસાન થાય છે એ પોલ્યુશન પણ નહીં થાય. એટલે એક બહુ મહત્વાકાંક્ષી યોજના છે. હું દેશના પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ અને રેલ મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજીને હું હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું.
ક્યાંથી ક્યાં સુધી આ ટ્રેન છે તે જઈ રહી છે?
પાલનપુરથી કરીને અમારે છેક રેવડી સુધી પહોંચાડવાનું છે. અત્યારે હાલ હજુ ૫૦ કિલોમીટરનું ત્યાં ડિસ્ટન્સ બાકી છે, એટલે ત્યાં ૧૦૧ કિલોમીટરનું અમારે ડિસ્ટન્સ કરીને તે ચલાવશે બાય ટ્રક. પરંતુ છેક અમે ફરીદાબાદ સુધી પહોંચી શકીએ ૩૦ કિલોમીટરના અંતરે, એ પણ સુવિધા આ લોકો કરી રહ્યા છે. એટલે અત્યારે હાલ અમારે ૧૦૧ કિલોમીટર ચાલવું પડશે ટેન્કરને, પરંતુ એ પછી છેક ફરીદાબાદ સુધી, એટલે દિલ્હી રોજે રોજ અહીંથી આ રીતે ટેન્કરો ચડી અને ત્યાં સુધી પહોંચાડવાનું કામ કરશે. બનાસ ડેરી અને અમૂલ બ્રાન્ડ એના માધ્યમથી લોકોને ગુણવત્તાયુક્ત દૂધ અને દૂધની વેલ્યુ એડિશન મળી રહે એ માટે બનાસ ડેરી અને અમૂલ સતત કાર્યરત છે. અને આજે એક નવી ક્રાંતિ ટ્રાન્સપોર્ટેશનની દુનિયાની અંદર હિન્દુસ્તાને કરી છે કે દૂધની સ્પેશિયલ ટ્રેન, એ જે સપનું દેશના પ્રધાનમંત્રીશ્રીએ જોયું હતું એ આજે રેલવે મંત્રાલય અને બનાસ ડેરીના માધ્યમથી આજે સાકાર થયું છે.
Okay, okay.